નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
એક મહિના પહેલા ગુમ થયેલ ગામડી ગામના યુવાનની લાશ ડિકમ્પોઝ હાલતમાં મળી આવી. હિંમતનગર તાલુકાના ગામડી ગામમાંથી લગભગ એક મહિના અગાઉ ગુમ થયેલા યુવાનની લાશ આજે સવારે 8 કલાકે વીરાવાડા પીટીસી કોલેજ સામે વાઘામાંથી મળી આવી હતી. લાશ ડિકમ્પોઝ હાલતમાં હોવાથી ખળભળાટ મચી ગયો છે. આ ગુમ યુવકની લાશ મળ્યાની જાણ થતાં જ આસપાસથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો ગાંભોઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવી તેને પીએમ માટે ગાંભોઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસે હવે આ સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે એક મહિના અગાઉ ગુમ થયેલા યુવાનની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી આવતા યુવાનનું મોત કુદરતે છે કે તેની પાછળ કોઈ અન્ય કારણ કે હત્યાની શંકા છે, તે દિશામાં આગામી સમયમાં ચક્રો ગતિમાન કરશે.